તો શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને હવે દશામાના વ્રત પણ ચાલુ થઈ ગયા છે. તે નિમિત્તે તમને મીનાવાડામાં દશામાના દર્શન કરાવીશ. સાથે મિત્રો, જો તમે મીનાવાડા જવા માગતા હોય અથવા કે જવાના હોય તો આ વિડીયો ખાસ જોજો, કારણ કે તમે આ વિડીયો જોશો તો તમને જે અનુભવ થશે તે અનુભવ મને થઈ ગયેલો હશે. ખૂબ જ ખરાબ અનુભવ અહીંયા જો તમે મીનાવાડા જાવશો તો થશે. મિત્રો, મને પણ ખૂબ જ ખરાબ અનુભવ આ મંદિરમાં થઈ ચૂક્યો છે. તો મિત્રો, તમે મીનાવાડા જાઓ તો આ વિડીયો અવશ્ય જોજો. પછી તમે મીનાવાડા જાજો અને ચેતીને જજો મીનાવાડામાં દશામાના દર્શન કરવા. તમે મંદિરની બહાર કે અંદર જશો તો તમને કંઈક આવી રીતે તમને દોરા ધાગા આપવામાં આવશે. તો તેનું કારણ શું છે તમને આગળ વિડીયોમાં સંપૂર્ણ જણાવીશ. માટે વિડીયો જો તમે જોતા હોય તો વિડીયો સંપૂર્ણ જોજો, તો તમને બધી જ માહિતી તમને મારા વિડીયોમાં મળી રહે. તો વિડીયો શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, તો મારી આ યુટ્યુબ ચેનલ Jaydip Bhankhodiyaમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને દશામાના વ્રત પણ આવી ગયા છે. તો મિત્રો, અહીંયા મીનાવાડામાં ખૂબ જ અહીંયા દશામાના વ્રત હોય છે ત્યારે ખૂબ જ ગર્દી જોવા મળે છે. તે નિમિત્તે આપણે આપણે પહેલાં જ અહીંયા વિડીયો ઉતારી ઉતાર્યા ચૂકીએ છીએ, જે માટે તમને સૌપ્રથમ અહીંયા દર્શન થઈ શકે અને કેવી રીતે દર્શન થઈ શકે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપી છે. તો મિત્રો, તમે જો મીનાવાડા જવા માગતા હોય તો આ વિડીયો ઠેઠ સુધી જોજો, કારણ કે તમને મીનાવાડા જે તમને અનુભવ થશે તે અનુભવ મને થઈ ચૂક્યો છે. માટે જો તમે મીનાવાડા જાઓ તો આ વિડીયો જોજો અને હું તમને કહું તે વાતનું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લઈએ, ત્યારબાદ હું તમને જે અહીંયા મને ખરાબ અનુભવ થયો આ મંદિરમાં જતાં તે હું તમને આગળ શેર કરીશ. પહેલાં આપણે દશામાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, અહીંયા દશામાના દર્શન થઈ ચૂક્યા છે. હવે આપણે નીચે આવતા રહીએ છીએ. તો મિત્રો, અહીંયા ઘણી બધી જગ્યાએ ફોટો શૂટ કરવાની મનાય છે અને ઘણી જગ્યાએ પરમિશન નથી આપી આપણને વિડીયો શૂટિંગ કરવાની, તે માટે આપણે વિડીયો ખાસ આખા મંદિરનો ઉતાર્યો નથી. તો મિત્રો, તે માટે અહીંયા નીચે જે ચૂંદડીને એવું બાંધે છે તે જગ્યા છે. તો મિત્રો, અહીંયા ખરાબ અનુભવની આ વાત કરું તો મિત્રો, અહીંયા જે ચૂંદડી બાંધે છે ત્યાં આજુબાજુ લોકો ઘણા બધા લોકો ફરતા હોય છે, ત્યાંના એવા કોઈ હોય છે. તો મિત્રો, તમે જ્યારે અહીંયા ચૂંદડી બાંધશો ત્યારે મિત્રો તમને જબરદસ્તી અહીંયા તે ચૂંદડી બાંધતા હોય ત્યારે તમને અહીંયા એક દોરો બાંધવામાં આવશે પરાણે. તમે જોઈ શકો છો વિડીયોમાં લોકોને કેવી રીતે અહીંયા આ દોરો બાંધે છે, તેવા જ અહીંયા ઘણી રીતે અહીંયા દોરા બાંધે છે અને પૈસાની માંગણી કરે છે. આપણી ઈચ્છા ન હોવા છતાં તે દોરો બાંધી દેને બાંધી દેશે અને પછી પૈસાની માંગણી કરે છે. ત્યારબાદ આપણને કહે છે જો પૈસા નહીં આપો તમને પાપ લાગશે, આ થશે તે થશે, તેવી રીતે તમને બધી રીતે ટોર્ચર કરે છે. તો મિત્રો, જ્યારે તમે મીનાવાડા જાઓ તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે અહીંયા હું સારી રીતે વિડીયો પણ શૂટિંગ નથી કરી શક્યો. તો આપણે સંપૂર્ણ અત્યારે બજાર જોઈ રહ્યા છીએ, કારણ કે અહીંયા આવી રીતે ખૂબ જ રીતે અહીંયા લોકો એવી રીતે ટોર્ચર કરે છે. તો મારો ખૂબ જ ખરાબ અનુભવ આ મંદિરમાં થયો. અહીંયા માતાજી બેઠા એ સાક્ષાત છે, પરંતુ અહીંયા લોકો કોઈ આવી રીતે ફરતા ફરતા હોય છે, તે આવી રીતે આપણને પરાણે જબરદસ્તીથી દોરા ધાગા બાંધે છે અને પછી ત્યારબાદ તે પૈસાની માંગણી કરે છે. આપણી ઈચ્છા ન હોવા છતાં તે પણ દોરા ધાગા બાંધે પરાણે આપણો હાથ પકડીને. તો મિત્રો, તે ખૂબ જ નિંદનીય છે અને તે ખૂબ જ ખરાબ અનુભવ મને થયો છે. તો મિત્રો, જ્યારે પણ તમે મીનાવાડા જાઓ તો આ ખાસ વાતનું ધ્યાન રાખજો, કેમ કે મારે વિડીયો પણ શૂટિંગ સારો ત્યાં ન થઈ શક્યો એવી પોઝિશન મારી થઈ ગઈ હતી. તે માટે હું ત્યાં દર્શન મા દશામાના કરીને તરત હું નીકળી ગયો મારી મંજિલ તરફ. તો ખૂબ જ ખરાબ અનુભવ થયા મીનાવાડા જતા. મિત્રો, તમને પણ જો મીનાવાડા ગયા છો તો આ અનુભવ તમને પણ થયો જ હશે, પણ તર પરંતુ તમે શેર નહીં કરી શક્યા હોય. પરંતુ મારે આ વિડીયો બનાવવાનું કારણ એ કે મને આ ખરાબ અનુભવ થઈ ચૂક્યો છે. તો મિત્રો, જાઓ તો અવશ્ય ધ્યાન રાખજો, મીનાવાડા આવા લોકોથી ચેતીને રહેજો અને સારી રીતે માતાજીના દર્શન કરી લેજો. તો મિત્રો, આ વિડીયો તમને આ માહિતી તમને ખૂબ જ સરસ લાગી છે. જો મિત્રો તમે જાઓ તો ખાસ આ વાતનું ધ્યાન રાખજો. મારે બસ આ જ કહેવાનું હતું આ વિડીયોમાં, કારણ કે વિડીયો શૂટિંગ ત્યાં હરખું થઈ શક્યું નથી, કારણ કે મને ખરાબ અનુભવ થયો તે માટે હું માતાજીના દર્શન કરી તરત હું મારી મંજિલ તરફ વળી ચૂક્યો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા આપણી આ યુટ્યુબ ચેનલ જયદીપ ભંખોડિયાને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા ધાર્મિક સ્થળોના ઇતિહાસ સાથે ત્યાં જઈને કેવી રીતે ચેતવવું તે બધી જ માહિતી તમને મારા વિડીયોમાં આપીશ. ત્યાં સુધી જય માતાજી.